મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે એક ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જે કાર્યક્રમ અંતર્ગત આજ રોજ પ્રથમ દિવસે વડાલી આઈસીડીએસ વિભાગ દ્વારા વડાલી તાલુકા પંચાયત ખાતેથી રેલી નીકાળવામાં આવી હતી, જેમાં એટીડીઓ, સીડીપીઓ અને વૃદ્ધિ સ્ટાફ દ્વારા તેની સ્તનપાન વિશેની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી અને રેલી દરમિયાન જનજાગૃતિ માટે સ્તનપાનને લગતા સ્લોગન બોલવામાં આવ્યા હતા અને વધુમાં વધુ લોકો સુધી સ્તનપાનનો સંદેશ પહોંચાડવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. અને આ રેલીમાં તાલુકા પંચાયતનો સ્ટાફ, આઈસીડીએસ, એટીડીઓ સ્ટાફ અને અન્ય લોકો તેમજ લાભાર્થીઓ જોડાયા હતા અને કાર્યક્રમને સુંદર અને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.